હેલો ફ્રેન્ડ્સ, ચાટ તો એવી વસ્તુ છે કે નાના મોટા દરેકને ખૂબ જ પસંદ આવે. તો આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી પાપડી ચાટ. સાથે જ આપણે પાપડી ચાટ બનાવવા માટેની પાપડીની રીત પણ જોઈશું. તો પાપડીની પૂરી બનાવવા માટે મેં અહીંયા 300 ગ્રામ મેંદો લીધો છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને 4થી 5 ચમચી જેટલું તેલનું મોણ એડ કરીશું. તો હવે તેલને લોટ સાથે સરસ રીતે મિક્સ કરી લઈશું અને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને મીડિયમ કઠણ લોટ બાંધી લઈશું. તો રોટલીના લોટ કરતાં થોડો કઠણ લોટ બાંધી લીધો છે. લોટ થોડો કઠણ હશે તો પાપડી ચાટની પૂરી એકદમ ક્રિસ્પી બનશે અને ચાટ બનાવ્યા પછી પણ પૂરી ક્રિસ્પી રહેશે. તો હવે બાંધેલા લોટમાંથી મોટી સાઈઝનો લુવો બનાવી લીધો છે. હવે એમાંથી મીડિયમ થીક એવી મોટી સાઈઝની રોટલી વણી લઈએ. તો પાપડી ચાટની પૂરી થોડી થીક રાખવાની હોય છે, તો બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતની મીડિયમ થીક રોટલી વણીને તૈયાર કરવાની છે. તો તમે જોઈ શકો છો કે આ રીતની બહુ પાતળી પણ નહીં અને બહુ જાડી પણ નહીં, એ રીતની રોટલી વણીને તૈયાર કરી છે. હવે કાંટા ચમચીની મદદથી એમાં કાપા પાડી લઈશું, જેથી પૂરી તળતી વખતે ફૂલે નહીં. હવે નાની વાટકી અથવા તો રિંગ કટરની મદદથી એમાંથી નાની નાની પૂરીઓ કટ કરી લઈશું. આ રીતે વાટકીથી કે રિંગ કટરથી કટ કરવાથી બધી જ પૂરી એક જ સાઈઝની બનશે. તો હવે પૂરીની આજુબાજુ જે વધારાનો લોટ છે એને અલગ કરી દઈશું. અને પૂરી બનાવતી વખતે સાથે જ ગેસ પર તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તો આ રીતે પૂરીઓ બનાવવાથી તમે જોઈ શકો છો કે બધી પૂરી એક જ સરખી બનશે. તો પૂરી પણ વણાઈ ગઈ છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પૂરીને તળી લઈએ. તો તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ સાવ સ્લો કરી દેવાની છે. તો પૂરીને હવે તેલમાં એડ કરી દઈશું. અને તમને જો પાપડી ચાટની રેસીપી પસંદ આવે તો મારી રેસીપીને લાઇક કરી શેર કરવાનું ભૂલતા નહીં. અને હજી સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આવી નવી નવી દેશી, ગુજરાતી અને કાઠિયાવાડી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નીચેની બાજુએ પૂરી તળાશે એટલે એની જાતે જ ઉપર આવી જશે.
તો હવે પૂરીને પલટાવી અને બીજી બાજુએ પણ તળાવા દઈશું. તો પૂરીને ડાર્ક ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તળાવા દેવાની છે. તો તમે જોઈ શકો છો કે પૂરી સરસ રીતે તળાઈને તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પૂરી બનીને તૈયાર થઈ છે. તો આ રીતે મેં બધી જ પૂરી તળી લીધી છે. તો હવે આપણે એમાંથી પાપડી ચાટ બનાવીએ. તો પાપડી ચાટની પૂરીને આ રીતે સર્વિંગ પ્લેટમાં ગોઠવી દીધી છે. હવે એના ઉપર બાફીને ઝીણું સમારેલું બટેકું એડ કરીશું. હવે ટામેટાને પણ બિયા કાઢી અને ઝીણું સમારી લીધું છે. તો ઝીણું સમારેલું ટામેટું એડ કરીશું. અને ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી એડ કરીશું. આ બધી જ વસ્તુ તમે તમારી પસંદગી પ્રમાણે ઓછા વધતી એડ કરી શકો છો. હવે ઠંડા દહીંમાં મેં ખાંડ નાખી અને ગળ્યું કરી લીધું છે. તો 3થી 4 ચમચી જેટલું ગળ્યું દહીં એડ કરીશું. હવે તેમાં ખજૂર આમલીની ખાટી મીઠી ચટણી એડ કરીશું. તો ચટણી પણ તમે તમારી પસંદગી પ્રમાણે ઓછા વધતી એડ કરી શકો છો. અત્યારે મેં 3થી 4 ચમચી જેટલી ખાટી મીઠી ચટણી એડ કરી છે. ત્યારબાદ તેમાં લસણ અને સૂકા લાલ મરચાંની બનાવેલી તીખી લાલ ચટણી એડ કરીશું. આ ચટણીનો સ્વાદ કોઈપણ ચાટમાં ખૂબ જ સરસ લાગતો હોય છે. તો અત્યારે મેં 2 ચમચી જેટલી તીખી લાલ ચટણી એડ કરી છે. હવે એના ઉપર બેસનની સેવ સ્પ્રિંકલ કરી દઈશું. હવે એમાં થોડો સંચળ પાવડર સ્પ્રિંકલ કરીશું અને થોડો ચાટ મસાલો સ્પ્રિંકલ કરીશું અને થોડું કાશ્મીરી લાલ મરચું પણ સ્પ્રિંકલ કરી દઈશું. છેલ્લે હવે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ફરીથી તેમાં થોડી ઝીણી સમારેલી સૂકી ડુંગળી એડ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી પાપડી ચાટ બનીને તૈયાર છે. પાપડી ચાટ સ્વાદમાં ખૂબ જ